આજે બંને ગૃહોમાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર ધન્યવાદ પ્રસ્તાવ પર ચર્ચા. રાજ્યસભામાં સુધાંશુ ત્રિવેદી અને લોકસભામાં અનુરાગસિંહ ઠાકુર ચર્ચાની કરાવશે શરૂઆત. કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડા વિકસિત ભારત 2047ની કાર્ય યોજનાની ઉપલબ્ધિઓનું કરશે અનાવરણ. સાથે જ આરોગ્ય સાથે જોડાયેલ 3 નવી પહેલનો પણ કરાવશે શુભારંભ. શ્રી અમરનાથ યાત્રાનો પહેલો જથ્થો જમ્મુથી બાલટાલ અને પહેલગામ જવા રવાના. ઉપરાજ્યપાલ મનોજ સિન્હાએ જથ્થાને આપી લીલી ઝંડી. ઉપરાજ્યપાલે યાત્રા માટેની તૈયારીઓની પણ કરી સમીક્ષા. આવતીકાલથી શરૂ થશે અમરનાથ યાત્રા. કર્ણાટકના હાવેરીમાં ગમખ્વાર અકસ્માતમાં 13 લોકોના મોત. મૃતકોમાં 7 મહિલાઓ. ટેમ્પો અને ટ્રક વચ્ચે ટક્કર થતા સર્જાઈ દુર્ઘટના. દિલ્હી એનસીઆરમાં ભારે વરસાદથી ઠેર ઠેર ભરાયા પાણી. ભારે વરસાદથી દિલ્હી એરપોર્ટ ખાતે ટર્મિનલ 1ની છતનો ભાગ ધરાશાયી થતા એકનું મોત, 8 લોકો ઘાયલ. દિલ્હી, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, હરિયાણા સહિત 8 રાજ્યોમાં ભારે વરસાદની ચેતવણી. રાજ્યમાં જામ્યું ચોમાસું. 24 કલાકમાં 114 તાલુકામાં વરસાદ. સૌથી વધુ સાબરકાંઠાના પોશીનામાં 2 ઇંચ જેટલો વરસાદ, તો કચ્છ સાંબેલાધાર વરસાદથી કચ્છનું નખત્રાણા બન્યું પાણીથી તરબોળ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી, તો રાજકોટ અને અમરેલીમાં એનડીઆરએફની ટીમ તૈનાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સુરેન્દ્રનગરના થાનગઢ તાલુકાના સરોડી ગામમાં શાળા પ્રવેશ ઉત્સવમાં થયા સહભાગી. મુખ્યમંત્રી બાલવાટિકામાં 37 બાળકો અને ધોરણ 1માં 46 બાળકોનો કરાવ્યો શાળા પ્રવેશ. ભારતીય શેરબજારમાં આજે સેન્સેક્સ અને નિફ્ટી રેકોર્ડ હાઈ પર. સેન્સેક્સ 79,671 અને નિફ્ટી 24,174ના ઓલ ટાઈમ હાઈ સ્તરે. બેંક અને મેટલ શેર્સમાં સૌથી વધુ ઉછાળો. સોનાના ભાવમાં આવ્યો ઘટાડો. અને ટી20 ક્રિકેટ વિશ્વકપમાં ફાઇનલમાં પહોંચી ટીમ ઇન્ડિયા. સેમીફાઇનલમાં ડિફેન્ડિંગ ચેમ્પિયન ઇંગ્લેન્ડને 68 રનથી હરાવ્યું. ફાઇનલમાં દક્ષિણ આફ્રિકા સાથે થશે મુકાબલો.